ઓ મા, મારી કાળકા, એ દાડો તું દીકરા કઈને વાલ કર્યા હોય, પણ રાજા પતઈ એકના બે ના થયા હોય. માતાજીએ વચન આલ્યો, આજથી હરાતે દારા થશી, હું કાળકા તન સણમુખ મળવા આયે, પતઈ મન ઓળખી લેજો ને. કે આહો મહિનાના દાડા આયા, નવ નોરતો આયો સી, હોર રોની ના 17મો અવતાર મારી ફૂલકુંવર કાળકાએ લીધો છે. મા જોગણી મહાકાળી હોભળ ન સુરેશભાઈ ગોમના વારદે રાજા પતઈના કોણમાં વાત નોશી. ઓ રાજા, તારા રાજન ઝોખી પાડ એવી નવી નાર તારા ચોપાનેરના તોટે રમી રહી છે. અને દારૂમાં નશામાં રાજા પતઈએ જરૂ ખરી નજર નોશી. ઓર રોણીઓ રમસ, 17મો અવતાર મારી કાળકા રમાલ્યા. ડગમગ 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 ડગલો મોડતો મોડતો ઝરૂખથી રાજા પતઈ ચોપાનેરના તોટ ગરબોમાં જોવા આવ્યો છે. હોર રોણીઓના રજા કરી મારી કાળકાનો પાલવ ઝાલ્યો છે. રાજા હોર રોણીઓને રજા આલી છે તો અમને એ રજા આલો ને. પતઈ રાજા માતાને ચેવું કેવા વળ્યો, ચોનો છો, ચોનો રહેવાસી છો, કોઈ દાડો નહીં ને તમે અમારા રાજમાં ભૂલો પડ્યો છો, ભૂલો પડ્યો છો, ભૂલો પડ્યો છો. કાળકા જવાબ આલે છે, હોમેના ડુંગરથી આઈ છું, બ્રાહ્મણની દીકરી છું, નોમે ફૂલકુંવર નોમ ધરાવું છું. પતઈએ પાલવ ઝાલ્યો, રાજા પતઈ તો ના મારી કાળકાને ઓળખતા નહીં, મારી કાળકા ઈન મલક મલક વાતે વળી છે. ઓ પતઈ, હોર રોણીઓને રજા આલી દીધી, મારો મા બાપ મારી ઘેર વાટ જોવું છે, મને રજા આલો ને, આલો ને. માગો માગો ઓ રાજા પતઈ, મારા ફૂલકુંવર જોડે એવું તો હું માગવા, તમે મારો શેડો ઝાલ્યો છે, શેડો ઝાલ્યો છે, શેડો ઝાલ્યો માગતો પુત્ર ન પરિવાર આલું, માગતો હોના ન ઝવેરાત આલું ન. માગો તો હાથી ઘોડા તન ઘોડવાલો ઝૂલતા આલું, ઓ રાજા પતઈ માગો ન. માગું તો કોનું લખ માળવો આલું, રાજા પતઈ બોલું તો તન ઘેલુડી ગુજરાત દસ્તક કરી આલું. ઓ પતઈ માગો તો તારો ગઢ પાવો આખે આખો ડુંગરો હોનાથી મઢું લ્યા. શેહર ગ્રુપની ધમ રાજા સધી સાવણ એ દારો રાજા પતઈ ન માગતા ના આવડ્યું, નહીતર આખે આખો ડુંગરો આપણું ભારતનું શક્તિપીઠ મારી કાળકા હોનાથી મઢવત લ્યા, નથી મઢવત લ્યા, નથી મઢવત. એ હત ગુના પાપી પતઈ રાજા એવું ચમ બોલ્યો, મારા મોલે પધારજો મારી કાળકા ખમા તને રે. અન ભાઈ હોભળો ના, ભાઈ હોભળો ના, મોનવી વચન આલીને બદલાતા નહીં. કાળકા કે છે હું તો માતા છું, ચમની બદલાઈ દઉં. રાજા પતઈ વચન માજ્યું તું, મારા મોલે પધારજો. કાળકા કે છે હું જરૂર આયે ને, જરૂર આયે ને. ઓ ભાઈ ભુવાજી હોભળો ને, કોક દારો ભુવાની ભૂલ એવી થાય તો માતા ન જે મઢમાં બેહીને લોબો ઘૂંઘટો તોડીને રોવું પડે. પાવાગઢના ડુંગર ચડીને મારી કાળકા રોવા વળી છે. મારા દીકરો છે, હું માતા કે ચમનો દીકરાને ભડખી જઉં, દીકરાને મારી નોખું લ્યા. કે પતઈ તો મન ઓળખી ના હક્યો, કાલનો દાડો ઉગશે, રાત પડશે એટલે મારે મહેલમાં જવું પડશે. હું માતાએ વચન આલ્યું છે. બીજી ઓખથી મારી તારા અગ્નિ વરહસ. કાળકા વિચાર કરે કે દારો ઉગવા દઉં તો મન કાળકા ન ઓળખ કોણ લ્યા. જમની કે જોંગ તોડીને મારી માતાએ લોસણ કાઢ્યું, જંતરી બનાયો, જંતરી ન જેવો તારા લ્યો હોય. જંતરી ના મોય પ્રાણ પૂર્યા, જંતરી ઓમ કાળકા ઓમ કાળકા કરતો બોલવા વળ્યો. ઓ માતાજી, મન ચમ સજીવન કર્યો છે.
હોભરના સભાના તારી વાત મોડવા દે ને, તારી વાત કહેવા દે ને. કાળકા કે છે, લેન આ જંતર લેન. જંતરી કાલ હવારમાં રાજો પતઈ કચેરી ભરે, તારા એના રાજમાં જઈને જંતર વગાડવાનું. જંતરી જવાબ આલે, ઓ માતાજી, હું તો સુરન તાલ જાણતો નથી, હું ચમનું જંતર વગાડું? કાળકા કે છે, તારા ખાલી હાથની હથેળી ફેરવવાની, બીજાનંદનું જંતર વાગે એવું જંતરના સુર ના કાઢું, રાજા પતઈને તારા જંતરે મોહિત ના કરું તો મારા કાળકાના ડુંગર બેહું નકોમું પડે. હવાર દાડો ઉજ્યો, રાજા પતઈએ કચેરી ભરી છે. જંતરી ઊભી કચેરીમાં પહોંચીને જંતર વગાડવા વર્યો છે. વાહ વાહ વાહ, જો ન તારી વાત ના થાય. એ દાડા સભા આખી બાજુમાં થઈ જી. જંત્રીનો આગમો માર્ગ કરાયો, પતઈને કહીને રાજમાં આવા દો. માગ જંત્રી, માગેલું આલું, તારા જંતરે મારો મનડો મોયો છે. માગ ન માગ, આ રાજા પતઈ તન વચન આલે છે. બોલીને બીજું બોલું તો મારા રાજા પતઈને ગઢ પાવા ઉપર કે રાજ કરવો નકોમો પડી લ્યા. માતાએ જંત્રીને કીધેલું હતું કે રાજા પતઈ એટલું બોલા, માગ ન માગેલું આગું, એટલે તારે બીજું કોઈ નહીં માગવાનું. ગાદી નેચર મસરૂ ને મૂળિયું પડ્યું છે એ મન આલ ન. કારણ કે કાળકાનું વેણ હતું, એ ગાદી નેચરથી નહીં હટે તો હુદી પાવાગઢનું પતન કોઈ કરી નહીં હકાલ્યા. અને માતાએ ડાબા હાથમાં બંગડીઓ આલી હતી. જંત્રી તન મસર્યું ને મોડિયું ના આલે તો ઊભી કચેરીમાં બંગડીનો ઘા કરવાનો. ઓ રાજા પતૈયા, બંગડી પહેરી લ્યો, માર મસર્યું ને મોડિયું નહીં જોતું, હું મારા ઘેર જતો રહું. હોભળો ના રાજા પતઈ, ભોન ભૂલી જા, મારી કાળકાને નતા ઓળખ્યા એટલે આવું બધું બની ગયું.
પતઈને ખબર પડી, માગ્યું માગ્યું જંતરી કે તો હાથ ભવનું મારું રાજ માગ્યું છે. જંત્રી કેવા મળ્યો, ઓ રાજા પતઈ, વિચારમાં પડશો નહીં. કોતો મશરૂ ન મળ્યું આલો, કોતો મારો કંગણ તમારા હાથમાં પેણો ન.